નમસ્કાર, હું છું કિશોર તુવર અને આપ નિહાળી રહ્યા છો newspointchannel. તો જોઈએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો.
આવતીકાલે લોકસભા ઇલેક્શન 2019ના ત્રીજા તબક્કાનું મતદાન યોજાશે. ત્રીજા તબક્કાના મતદાનને લઈને ચૂંટણી પંચ દ્વારા તમામ તૈયારીઓને અપાયો આખરી ઓપ. ઈવીએમને મોકલાયા બૂથ પર. મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અને દૂધસાગર ડેરી વચ્ચે શરૂ થયેલો ગજગ્રાહ હવે ચરમસીમાએ પહોંચ્યો. Mehsana Dudhsagar dairy Gujarat milk marketing federation બંધનમાંથી થઈ મુક્ત. ચૂંટણીના સમયે લૂંટારુઓ બનાસકાંઠામાં થયા બેફામ. ભાભરની અંદર દાગીના ભરેલો થેલો લઈ લૂંટારુઓ ફરાર, પોલીસે હાથ ધરી તપાસ.
હવે જોઈએ સમાચાર વિગતવાર. તો આવતીકાલે ત્રીજા તબક્કાની લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. ચૂંટણી માટે મતદાન યોજાવા જઈ રહ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે બનાસકાંઠા જિલ્લાની, તો બનાસકાંઠા જિલ્લાના જગાણા ગામેથી ઈવીએમ રવાના કરી દેવામાં આવ્યા છે. તમામ બૂથો માટે આજે ઈવીએમ રવાના કરવામાં આવ્યા હતા અને બસો પણ ફાળવવામાં આવી છે અને તમામ બૂથો પર આજે મોડી સાંજ સુધી તમામ ઈવીએમ પહોંચી જશે અને આવતીકાલે વહેલી સવારથી મતદાન શરૂ થશે. આ વખતે મતદાનને લઈને 2 કલાકનો સમયગાળો પણ વધારવામાં આવ્યો છે અને ખાસ કરીને વાત કરીએ કાલના દિવસથી, તો કાલનું તાપમાન 38થી 40 ડિગ્રી વચ્ચે રહેવાનું છે. તેને લઈને બપોરના દરમિયાન મતદાન ઓછું થાય તે માટે 1 કલાક સવારે અને 1 કલાક સાંજે મતદાનનો સમય વધારવામાં આવ્યો છે. મહેસાણાની દૂધસાગર ડેરી ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનમાંથી દૂર થઈ છે. દૂધિયું રાજકારણ આને લઈને ગરમાયું છે.
મહેસાણા દૂધસાગર ડેરીએ ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન બંધનમાંથી મુક્ત થઈ ગઈ છે. દિલ્હીમાં દૂધ વેચાણનો માત્ર 26% હિસ્સો આપવાના મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના નિર્ણયની સામે દૂધસાગર ડેરી મલ્ટી સ્ટેટ વેચાણ એક્ટમાં દાખલ થવા જઈ રહી છે. દૂધસાગર ડેરી દ્વારા આ માટે ખાસ સાધારણ સભા બોલાવવામાં આવી હતી. મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ એક્ટ હેઠળ રજીસ્ટર થયા બાદ Dudhsagar dairy Gujarat milk marketing federation બંધનમાંથી મુક્ત થઈ જશે. મહત્વનું છે કે ડેરી હાલમાં રાજસ્થાનમાંથી 2745, હરિયાણામાંથી 570 અને પંજાબની 75 મંડળીઓ પાસેથી દૈનિક 7 લાખ દૂધ એકત્ર કરે છે.
મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અને દૂધસાગર ડેરી વચ્ચે શરૂ થયેલો ગજગ્રાહ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. મહેસાણા દૂધસાગર ડેરીના લાંબા સમયથી ફરિયાદ છે કે મિલ્ક માર્કેટિંગ ફેડરેશન દ્વારા મહેસાણા જિલ્લાના દૂધ ઉત્પાદકોને અન્યાય થઈ રહ્યો છે, તો કુલ દૂધ એકત્રીકરણના જથ્થાના હિસાબ દિલ્હીના બજારમાં દૂધનું વિતરણ નહીં કરવા દેવાનું હોવાથી પણ દૂધસાગર ડેરી વર્ષ 2006થી ફરિયાદ કરી રહી છે. હાલમાં દૂધસાગર ડેરી દિલ્હીના બજારમાં દૂધસાગર ડેરીનું વધુ દૂધ વિતરણ કરવાની પરવાનગી ના આપતા ડેરી રોજનું 18 લાખ લીટર દૂધનો પાવડર બનાવે છે. આ કારણે હાલમાં મહેસાણામાં દૂધસાગર ડેરી પાસે 2000 કરોડ રૂપિયાના દૂધના પાવડરનો ભરાવો થઈ ગયો છે. આ તમામ કારણ આગળ ધરી હવે Dudhsagar dairy multi state cooperative act લાગુ કરવા જઈ રહી છે. આ કાયદો લાગુ થયા બાદ મહેસાણાની Dudhsagar dairy Gujarat milk marketing ફેડરેશનની પાબંદીમાંથી બહાર આવી જશે. દિલ્હીમાં હાલ દૈનિક 1 કરોડ દૂધનું માર્કેટ છે અને જો દૂધસાગર ડેરી મલ્ટી સ્ટેટમાં જાય તો એકલા દિલ્હીમાં જ દૂધસાગર ડેરીનું તમામ દૂધનું વિતરણ થઈ જાય તેમ છે. ડેરી દ્વારા આ માટે ખાસ સાધારણ સભા યોજાઈ ગઈ અને 6 મહિનાથી અંદર ડેરી હવે ભારતભરમાં કોઈપણ સ્થળે દૂધનું વેચાણ કરી શકશે. વર્ષ 2003માં સૌથી પહેલું દિલ્હીના બજારમાં મહેસાણાનું દૂધસાગર ડેરી દ્વારા દૂધ મોકલવાની શરૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ દિલ્હીના બજારમાં દૂધની પ્રબળ માંગને કારણે રાજ્યમાં અન્ય દૂધ ઉત્પાદક સંઘ દ્વારા દૂધ વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું. જોકે દિલ્હીના બજારમાં કયા સંઘે કેટલું દૂધ વેચવું તેનો નિર્ણય મિલ્ક માર્કેટિંગ ફેડરેશન કરે છે, જેને લઈને મહેસાણા દૂધસાગર ડેરીને માત્ર 8 લાખ લીટર દૂધનું વિતરણ કરવાની જ પરવાનગી અપાઈ છે. તો બીજી તરફ દિલ્હીના માર્કેટમાં ધ્યાનમાં રાખીને મહેસાણા દૂધસાગર ડેરીએ હરિયાણાના માનસેર ખાતે દૂધ માનસાગર ડેરી અને દારૂહેડા ખાતે દૂધ મોતીસાગર ડેરી શરૂ કરી હતી. આ ડેરીઓ રોજની પ્રોસેસિંગની ક્ષમતા દૈનિક 25 લાખ લીટર કરતાં પણ વધારે છે, પરંતુ ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન દ્વારા દિલ્હીમાં વેચાણ થતા કુલ 30 લાખ દૂધની સામે મહેસાણા ડેરીને માત્ર 7 લાખ લીટર દૂધ વેચવાની જ પરવાનગી આપતા ડેરી આ બંને યુનિટમાં કરોડોનું નુકસાનમાં ધકેલાઈ ગઈ છે, જેને લઈને હવે મહેસાણા ડેરીએ ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન સાથે છેડો ફાડવાની તૈયારી શરૂ કરી દીધી છે. તો બીજી તરફ આ ડેરીએ સરકાર સામે પણ ભારે વિરોધ નોંધાવ્યો છે. ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનમાં મહેસાણા દૂધસાગર ડેરી ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે, પરંતુ હવે દૂધસાગર ડેરી માર્કેટિંગ ફેડરેશન સાથે છેડો ફાડવા તૈયાર થઈ છે, ત્યારે મહેસાણા દૂધસાગર ડેરીના પગલાંની ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનને પણ ખૂબ મોટી અસર થશે, તેમાં કોઈ બેમત નથી. હવે વાત કરીએ બનાસકાંઠા જિલ્લાની બનાસ ડેરીની, તો બનાસ જે ડેરી છે તેનો પણ જે દૂધનો પાવડર બનાવવામાં આવે છે તે કરોડો રૂપિયાનો પાવડર બનાસ ડેરી પાસે સ્ટોક સ્વરૂપે છે અને જો બનાસ ડેરી પણ ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનમાંથી મુક્ત થાય તેવા સંકેતો પહેલાં આવ્યા હતા, પણ તો સૂત્રોનું માનીએ તો ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનમાંથી જો બનાસ ડેરી અલગ થાય તો બનાસ ડેરી પણ કોઈપણ સ્ટેટમાં જઈને દૂધ વેચી શકે છે. હવે જોવાનું એ રહેશે કે જે દૂધ વેચવાનું હોય છે તે દૂધ વેચવાની પરવાનગી જે છે એ ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન આપે છે. આ ફેડરેશન જે કહે છે તેટલું જ દૂધ વેચવાનું હોય છે અને બાકીનું જે દૂધ બચે છે તેનો દૂધનો પાવડર બનાવવામાં આવે છે. અને અત્યારે બનાસ ડેરી હોય કે રાજ્યની કોઈ પણ ડેરી હોય, તેમાં આ જે સ્ટોક છે જે દૂધના પાવડરનો તે એટલો બધો વધી ગયો છે કે તે આમ જ સાઈડમાં પડ્યો રહે છે અને ડેરીને નુકસાન કરાવે છે. હવે જોવાનું એ રહેશે કે અત્યારે દૂધસાગર ડેરીએ તો મિલ્ક માર્કેટિંગ ફેડરેશનમાંથી અલગ થઈ રહ્યું છે, ત્યારે જોવાનું એ રહેશે કે શું બનાસ ડેરી પણ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનમાંથી દૂર થશે ખરા?
બનાસકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન ચોરી, લૂંટ અને હત્યાના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ભાભરમાંથી સોની યુવક દાગીના લઈને પોતાના ઘરે જઈ રહ્યો હતો, તે દરમિયાન પલ્સર ચાલક બે યુવાનોએ 18 લાખની લૂંટ ચલાવી છે. ચૂંટણીના સમયગાળા દરમિયાન આ લૂંટની ઘટના બનતા અનેક તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે.
બનાસકાંઠાના ભાભરમાંથી લૂંટનો બનાવ સામે આવી રહ્યો છે. ભાભરના સોનાના એક વેપારી સાથે લૂંટનો બનાવ બન્યો છે. 18 લાખ ઉપરાંતના સોનાના દાગીનાના લૂંટનો આ બનાવ સામે આવી રહ્યો છે. મોડી સાંજે દુકાનથી ઘરે જવા નીકળ્યો હતો સોની યુવક, ત્યારે દાગીના ભરેલ થેલો લઈને લૂંટારૂ ફરાર થઈ ગયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમનો થેલો ભરેલા બે અજાણ્યા બાઇક ચાલક લૂંટારાઓ લૂંટને અંજામ આપ્યો હતો. પલ્સર બાઇક પર આવેલ બે લૂંટારુઓએ લૂંટનો અંજામ આપ્યો હતો અને ચૂંટણીનો સમય ચાલતો હોય, નાકાબંધી હોવા છતાં પણ લૂંટારુએ લૂંટને આ અંજામ આપ્યો હતો. ભાભર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને પોલીસે ઘટના સ્થળ પર પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સૌથી મહત્વના સમાચાર તો એ છે કે આવતીકાલે મતદાન થવાનું છે, ત્યારે આ લૂંટનો બનાવ બન્યો છે. સમગ્ર જિલ્લો અને રાજ્યમાં નાકાબંધી પોલીસની જોવા મળી રહી છે, છતાં પણ આ લૂંટનો બનાવ સામે આવ્યો છે. તેમાંથી એવું સાબિત થઈ રહ્યું છે કે સુરક્ષામાં ક્યાંક તો છેદ જોવા મળી રહ્યા છે. સૌથી મહત્વનો સવાલ તો એ ઊભો થાય છે કે બનાસકાંઠા જિલ્લામાં લૂંટ, હત્યા અને ચોરીના બનાવમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. ફરી એક આ લૂંટની ઘટના સામે આવી છે. 18 લાખ ઉપરાંતના સોનાના દાગીનાની લૂંટ થઈ છે. સોની યુવક દુકાનેથી ઘરે જઈ રહ્યો હતો, તે દરમિયાન લૂંટારુઓ સોનાના દાગીના ભરેલ થેલો લઈને ફરાર થઈ ગયા હતા અને લૂંટને અંજામ આપ્યો હતો. ચૂંટણીનો સમય છે, સમગ્ર રાજ્યની તેમજ જિલ્લાની અંદર નાકાબંધી છે, છતાં પણ આ લૂંટારુઓ લૂંટને અંજામ આપવામાં સફળ થયા હતા અને હજી સુધી પોલીસના હાથમાં લાગ્યા નથી. ત્યારે પોલીસે માત્ર ફરિયાદ લઈને તપાસ હાથ ધરી છે.
હવે વાત કરીએ પાલનપુર તાલુકાના ગઢ ગામની, તો ગઢ ગામની અંદર છાસ અને ઠંડા પાણીની પરબની શરૂઆત કરવામાં આવી હતી.
ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકો પ્રવાહીનું સેવન મોટા માત્રામાં કરતા હોય છે, ત્યારે સેવાભાવી સંસ્થાઓ અને લોકો દ્વારા ઠેર ઠેર ઠંડા પાણીની પરબો ચાલુ કરવામાં આવે છે. લોકસેવાનો લાભ લે છે. ગઢ ખાતે છેલ્લા 22 વર્ષથી ચાલતી સેવાકીય સંસ્થા રોટરી સેવાદળ દ્વારા પણ દર વર્ષે ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે રાયકા દાદા પરિવાર દ્વારા ઠંડી છાશનો સહયોગ આપતા ઠંડી છાશ અને રોટરી ક્લબ પાલનપુરના પ્રમુખ કલ્પેશ શાહ અને હિતેશ સોનીના સહયોગથી ઠંડા મિનરલ વોટરની પરબ ગઢ ખાતે પટેલ હોસ્પિટલ નીચે કરવામાં આવી છે, જેથી સારવાર માટે આવતા લોકો અને ગઢ ખાતે રોજબરોજ અવરજવર કરતા લોકોને આ સેવાનો લાભ મળી રહે છે અને ઉનાળાની ગરમીમાં રાહત પણ મળી રહે છે. આ કાર્યક્રમમાં ડોક્ટર LC Patel, rotary સેવા દળ પ્રમુખ ગઢ તથા રૂપસિંહ ચૌહાણ પ્રોજેક્ટ ચેરમેન તથા લક્ષ્મણભાઈ કણેર તેમજ 16 ગામ લેવા પટેલ સમૂહલગ્ન સમિતિના મંત્રી એમ એમ મોગા હાજર રહીને પરબને ખુલ્લી મૂકી હતી.
ગઢ છેલ્લા 22 વર્ષથી કાર્યરત ગઢમાં એક સેવાભાવી સંસ્થા છે. ઉનાળાની આવી કાળઝાળ ગરમીમાં દર વખતે અમે મફત છાશ વિતરણ કેન્દ્ર ચાલુ કરીએ છીએ. આ વખતે પણ આવી ગરમીમાં રાયકા દાદા પરિવારના સાથ અને સહયોગથી પટેલ હોસ્પિટલ ગઢ નીચે અમે મફત છાશ વિતરણ કેન્દ્ર અને મિનરલ વોટરની સુવિધા ચાલુ કરેલ છે. તો ગઢના અને આજુબાજુના ગામના લોકોને એનો લાભ લેવા માટે વિનંતી.
પાટણના લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોર દ્વારા પરમિશન લીધા વગર ચૂંટણી સભા યોજવામાં આવતા આખરે જગદીશ ઠાકોર સામે ફરિયાદ નોંધાઈ છે.
સમી તાલુકાના દુધખા ગામે કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોર વગર પરવાનગીએ ચૂંટણી પ્રચાર માટે સભા કરી હતી, જે અંગે તેમની સામે આચારસંહિતા ભંગ અંતર્ગત સમી પોલીસ મથકમાં તાલુકા વિકાસ અધિકારીએ ફરિયાદ નોંધાવી છે. દુધખા ગામે 11 એપ્રિલ રોજ 9 વાગે કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોર દ્વારા વગર પરવાનગીએ ચૂંટણી પ્રચાર માટેની સભા કરાઈ હતી. તેમણે મંજૂરી વગર ચૂંટણી સભા કરીને ચૂંટણીના આદર્શ આચાર સંહિતાનો ભંગ પણ કર્યો હોવાનું તંત્રને જાણ થતાં જિલ્લાના નોડલ અધિકારીએ મદદનીશ ચૂંટણી અધિકારી પાટણ અને સમી નાયબ કલેક્ટર મારફતે આ બાબતની તપાસ કરાવી હતી, જે તપાસ અહેવાલમાં મંજૂરી વગર સભા કરાઈ હોવાનું જણાવતા આચારસંહિતા ભંગ અંતર્ગત સમી તાલુકાના વિકાસ અધિકારી દ્વારા શનિવારે ઇપીકો કલમ 171H હેઠળ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેની આગળ તપાસમાં સમી પોલીસ દ્વારા હાથ ધરાઈ હોવાનું જિલ્લા નોડલ અધિકારીએ જણાવ્યું.
હવે વાત કરીએ શ્રીલંકાની, તો શ્રીલંકા એરપોર્ટ પાસેથી વધુ એક બોમ્બ મળી આવ્યો છે.
શ્રીલંકામાં રવિવારે ચર્ચ અને હોટલોમાં થયેલા સિરિયલ બ્લાસ્ટ પછી પોલીસને કોલંબો એરપોર્ટ પાસેથી પણ એક પાઇપ બોમ્બ મળી આવ્યો છે. 6 ફૂટ લાંબા પાઇપ બોમ્બને એરફોર્સ દ્વારા સફળતાથી ડિફ્યુઝ કરવામાં આવ્યો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે રવિવારે મોડી સાંજે સુરક્ષાને ધ્યાનમાં રાખીને અમુક જગ્યા પર તપાસ કરવામાં આવી હતી. આ દરમિયાન એરપોર્ટ ટર્મિનલ જતા રસ્તા પરથી દેશી બોમ્બ મળી આવ્યો છે. આ 6 ફૂટ લાંબા પાઇપના દેશી બોમ્બમાં છેક ઉપર સુધી બારૂદ ભરેલો જોવા મળ્યો હતો. એરફોર્સના જણાવ્યા પ્રમાણે આ બોમ્બ ખૂબ જ ઘાતક હતો. એરફોર્સના પ્રવક્તા ગ્રુપ કેપ્ટન ગિહાન સેનવિરત્ને જણાવ્યું હતું કે આ બોમ્બ લોકલ લેવલ પર બનાવવામાં આવ્યો હતો. બોમ્બ મળ્યા પછી એરપોર્ટ જતા લોકોની ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. શ્રીલંકા એરલાઇન્સ કંપનીએ કડક સુરક્ષાને ધ્યાનમાં રાખીને યાત્રીઓને ફ્લાઇટના સમય કરતાં 4 કલાક વહેલા એરપોર્ટ પહોંચવાનો આદેશ આપ્યો છે. શ્રીલંકામાં રવિવારે ઇસ્ટરના પર્વ પર કોલંબો સહિત 3 શહેરોના 3 ચર્ચ અને 4 હોટલ સહિત 8 જગ્યાએ બ્લાસ્ટ થયા હતા, જેમાં 35 વિદેશીઓ સહિત 290 લોકોના મોત થયા હતા, જેમાં 4 ભારતીયોના પણ મોત થયા હતા, જ્યારે 500 લોકો ઘાયલ થયા હતા. ન્યૂઝ એજન્સી રોયટરના દાવા મુજબ આ વિસ્ફોટમાં સામેલ 13 જેટલા સંદિગ્ધોની શ્રીલંકા સરકાર દ્વારા ધરપકડ કરવામાં આવી છે. શરૂઆતમાં 6 વિસ્ફોટ લગભગ એક જ સમયે સવારે 8:45 વાગે થયા હતા, જ્યારે બાકીના 2 વિસ્ફોટ 2થી 2:30 વચ્ચે કોલંબોમાં થયા હતા. 2009માં શ્રીલંકામાં તમિલ વિદ્રોહી સંગઠન લિબરેશન ટાઈગર ઓફ તમિલ ઇલમનો ખાત્મો થઈ ગયો હતો, જે બાદ આ સૌથી મોટો હુમલો છે.
હવે વાત કરીએ ડીસા શહેરની, તો ડીસા શહેરમાં આવેલ માર્કેટ યાર્ડની અંદર તમાકુની આવકમાં વધારો થઈ રહ્યો છે. દૈનિક 30,000 બોરીઓની આવક થઈ રહી છે.
ડીસા તેમજ આસપાસના વિસ્તારોમાં તમાકુનું વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થતાં ડીસા માર્કેટયાર્ડમાં દૈનિક 30,000થી વધુ બોરીની આવક નોંધાઈ રહી છે. ત્યારે છેલ્લા 15 દિવસમાં ડીસા માર્કેટયાર્ડમાં તમાકુની 2.5 લાખથી વધુ બોરીની આવક નોંધાવવામાં પામી છે. ઉત્તર ગુજરાતમાં બીજા નંબરનું મોખરાનું સ્થાન ધરાવતા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ડીસાના ચેરમેન માવજી દેસાઈની સૂચનાથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે ડીસા માર્કેટના સેક્રેટરી અમૃત જોશીએ માર્ગદર્શન હેઠળ કર્મચારીઓ દ્વારા જાહેર હરાજીથી ખેડૂતોના માલનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેથી ખેડૂતોને પણ અન્ય માર્કેટ કરતાં ડીસા ખાતે ઘર આંગણે પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. જેના લીધે ચાલુ વર્ષે ડીસા માર્કેટ યાર્ડમાં અન્ય પાકોથી સાથે સાથે તમાકુની આવકમાં પણ નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. ડીસા માર્કેટ યાર્ડમાં તમાકુની દૈનિક 30,000થી વધુ બોરીની આવક નોંધાઈ રહી છે, જેથી એક મણના રૂપિયા 1200થી 1571નો ભાવ ખેડૂતોને મળી રહ્યો છે. છેલ્લા 15 દિવસમાં ડીસા માર્કેટ યાર્ડમાં તમાકુની 2.5 લાખથી વધુ બોરીની આવક નોંધાવા પામી છે. આમ અન્ય માર્કેટ યાર્ડ કરતાં ડીસા માર્કેટમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા અને ઘર આંગણે સુવ્યવસ્થિત બજાર મળતા ખેડૂતોને વાહન ભાડાનો ખર્ચ બચતા આર્થિક ફાયદો થઈ રહ્યો છે. છેલ્લા કેટલાય વર્ષોથી ડીસા માર્કેટ યાર્ડમાં તમાકુની આવકમાં નોંધપાત્ર વધારો થયો છે. અગાઉના સમયમાં બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો તમાકુનો પાક અન્ય માર્કેટ યાર્ડમાં વેચવા જવું પડતું હતું, પરંતુ ડીસા માર્કેટ યાર્ડમાં તમાકુની યોગ્ય હરાજી અને મળતા યોગ્ય ભાવના પગલે ખેડૂતો ડીસા માર્કેટ યાર્ડમાં તમાકુ વેચાણ કરવા પહોંચી રહ્યા છે. ધાનેરામાં અભિસંસ્કાર ફાઉન્ડેશન, મહેશ્વરી યુવક મંડળ તથા મહેશ્વરી મહિલા મંડળ દ્વારા બાળક શિક્ષણ વિભાગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સક્સેસ સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર તથા જાણીતા મોટિવેશનલ સ્પીકર મયુર સોની દ્વારા આજની શિક્ષણ વ્યવસ્થા, વાલીઓની બાળકો પ્રત્યેની ફરજ તથા બાળકોના લક્ષ્ય નિર્ધારણ જેવા મુદ્દા પર અસરકારક માર્ગદર્શન આપવામાં આવ્યું, જેવા નામી સેવાભાવી મહેમાનો પણ હાજર રહ્યા હતા.
સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ જોઈશું રાજ્યના અન્ય કેટલાક સમાચારો.
Angel School, Deesa.
નર્સરીથી ધોરણ 12 સાયન્સ કોમર્સ સુધીની અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની સંપૂર્ણ સ્કૂલ. હવા ઉજાસવાળા અને સ્વચ્છ digital classrooms, library, computer lab, physics, biology અને કેમિસ્ટ્રી લેબની સગવડ.
સ્કેટિંગ, આર્ચરી અને સેપક ટકરાવ જેવી રમતગમતની સુવિધાઓ.
Dance, music and monthly competitions. Secondary અને હાયર સેકન્ડરી સેક્શનમાં મંથલી મોટિવેશનલ પ્રોગ્રામ.
સ્થળ: Angel School, Mahalakshmi Park, Patan Highway, Deesa.
Admission open.
તારીખ 15/2/2019 સુધી એડમિશન ફોર્મ મેળવી લેવા.
હવે સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ જોઈશું રાજ્યના અન્ય કેટલાક સમાચારો, તે પણ પ્રિયનલ સાથે.
ચૂંટણી પંચ દ્વારા દિવ્યાંગ મતદાનો માટે વાહનની વ્યવસ્થા કરવામાં આવી છે.
હવે સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ જોઈશું રાજ્યના અન્ય કેટલાક સમાચારો, તે પણ પ્રિયનલ સાથે.
ચૂંટણી પંચ દ્વારા દિવ્યાંગ મતદાનો માટે વાહનની વ્યવસ્થા કરવામાં આવી છે.
હવે સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ જોઈશું રાજ્યના અન્ય કેટલાક સમાચારો, તે પણ પ્રિયનલ સાથે.
ચૂંટણી પંચ દ્વારા દિવ્યાંગ મતદાનો માટે વાહનની વ્યવસ્થા કરવામાં આવી છે.
હવે સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ જોઈશું રાજ્યના અન્ય કેટલાક સમાચારો, તે પણ પ્રિયનલ સાથે.
ચૂંટણી પંચ દ્વારા દિવ્યાંગ મતદાનો માટે વાહનની વ્યવસ્થા કરવામાં આવી છે.
હવે સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ જોઈશું રાજ્યના અન્ય કેટલાક સમાચારો, તે પણ પ્રિયનલ સાથે.
ચૂંટણી પંચ દ્વારા દિવ્યાંગ મતદાનો માટે વાહનની વ્યવસ્થા કરવામાં આવી છે.
હવે સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ જોઈશું રાજ્યના અન્ય કેટલાક સમાચારો, તે પણ પ્રિયનલ સાથે.
દાંતા તાલુકામાં આરોગ્ય અધિકારીની છત્રછાયામાં બોગસ તબીબોની ચાલતી ખુલ્લેઆમ મોતની હાટડીઓ.
બનાસકાંઠા જિલ્લામાં આરોગ્યની સેવાઓ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ ન હોય તેનો પૂરો ફાયદો આજકાલ નકલી ડોક્ટરો, ઊંટવૈદો ઉઠાવતા હોવાનો જિલ્લાભરમાં ચર્ચાય છે. જેમાં આદિવાસી વિસ્તાર ગણાતા દાંતા તાલુકામાં આરોગ્ય અધિકારીની છત્રછાયા હેઠળ દાંતા તથા આજુબાજુના ગામડાઓમાં ઊંટવૈદુ બોગસ તબીબો મૂછો ઉપર તાવ દઈ ખુલ્લેઆમ તબીબ પ્રેક્ટિસ કરતા જોવા મળી રહ્યા છે તથા તેમના ત્યાં રાખેલા ડિગ્રી વગરના કમ્પાઉન્ડરો ખુલ્લેઆમ લોકોને ઇન્જેક્શનો તથા બાટલા ચડાવી લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે તથા કોઈપણ પ્રકારની માન્ય એલોપેથિક ડિગ્રી વિના આવા બોગસ તબીબો બાળરોગ, ડિલિવરી, તાવ, મેલેરિયા સમેતના રોગોમાં હાઈડોઝની દવાઓ તથા ઇન્જેક્શનના બાટલા આપી સારવાર કરી જન આરોગ્ય સાથે ખિલવાડ કરી રહ્યા છે. દાંતા તાલુકામાં ટો હેલ્થ ઓફિસર સેવાના બદલે સ્વાર્થી હપ્તાઓની લેતી દેતીમાં બોગસ નકલી ડોક્ટરો, ઊંટ વૈદ્યોને પ્રોત્સાહિત કરતા હોય છે, જેના કારણે દાંતા પંથકમાં તો નકલી ડિગ્રીધારી બોગસ ડોક્ટરો બેફામ બન્યા છે અને ગરીબ દર્દીઓના રોગનો ડર બતાવી ખાટલા અને બાટલાને હવાલે કરી લૂંટી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. ચર્ચાથી વાતોથી જાણવા મળ્યા પ્રમાણે દાંતા ખાતે તથા આજુબાજુના અન્ય વિકસિત ગામોમાં બોગસ ડોક્ટરોએ કબજો જમાવ્યો છે. સામાન્ય તાવ, શરદી, ખાંસી જેવા દર્દોમાં પણ મોટા રોગનો હાવ બતાવી ગરીબ આદિવાસીઓને ખાટલા બાટલાને હવાલે કરી દેતા હોય છે અને સામાન્ય તાવમાં પણ રૂપિયા 500થી 1000 પડાવી લેતા હોય છે. તો વળી કેટલાક ઊંટ વૈદ્યો તો ગેરકાયદેસર રીતે મહિલાઓનું ગર્ભપાત પણ કરતા હોય છે. પોતાની હટડીમાંથી જ ગોળીઓ અને સિરપ આપી તેના પણ બમણા રૂપિયા પડાવી દિન દહાડે લૂંટી લેતા હોય છે.
આ બાબતે દાંતા તાલુકાના આરોગ્ય અધિકારી જાણે છે, પરંતુ હપ્તાઓની લેતી દેતીમાં મૌન બની બેઠા છે. જેમાં એવું પણ ચર્ચાય છે કે દાંતા ટીએચઓને તેમના સરકારી પગાર ઉપરાંત દાંતા પંથકના બોગસ ડોક્ટરો પાસેથી પગાર કરતાં પણ બમણું હપ્તાઓનું ભરણું મળતું હોય છે. આજકાલ દાંતા પંથકમાં ઉઘાડા પગા ઊંટવૈદો બેફામ બન્યા છે, ત્યારે જિલ્લા અને આરોગ્ય અધિકારી આ બાબતે તપાસ કરાવે તે જ જનહિતમાં છે.
એપ્રિલ માસના પ્રથમ 2 સપ્તાહમાં બે વાર હીટવેવ જોવા મળી.
ચાલુ એપ્રિલ માસના પ્રથમ 2 સપ્તાહમાં બે વાર હીટવેવ રહી હતી. તાજેતરમાં વાવાઝોડા અને કમોસમી વરસાદ બાદ 22મીથી ફરી એકવાર કાળઝાળ ગરમીનો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. આ હીટવેવ 23 એપ્રિલથી 25 એપ્રિલ સુધી રહેશે, તેમજ આ દરમિયાન ગરમીનો પારો 42 ડિગ્રીને પાર થઈ શકે છે તેવું હવામાન વિભાગે જણાવ્યું છે. ઉત્તર ગુજરાતમાં આગામી 48 કલાકમાં ગરમીનું પ્રમાણ ધીમે ધીમે વધશે. 22 એપ્રિલ પાંચે જિલ્લામાં આકરી ગરમીનો અનુભવ થશે. આ સમયે ગરમીનો પારો લગભગ 40 ડિગ્રીની આસપાસ રહી શકે છે. ત્યારબાદ તારીખ 23થી 25 એપ્રિલ સુધી ફરી એકવાર હીટવેવનો રાઉન્ડ શરૂ થશે. આ 3 દિવસમાં ગરમીનો પારો 42 ડિગ્રી પાર પહોંચી શકે તેમ છે. અત્યાર સુધીના હીટવેવના બે રાઉન્ડમાં દિવસનું તાપમાન 42 ડિગ્રીને પાર રહ્યું હતું, પરંતુ રાત્રિનું તાપમાન 21થી 22 ડિગ્રીની વચ્ચે રહેતા રાત્રિના સમયે ગરમીની રાહત મળતી હતી. આગામી હીટવેવમાં રાત્રિનું તાપમાન 24 ડિગ્રીની પાર પહોંચવાની પ્રબળ શક્યતા દર્શાઈ રહી છે, જેને લઈને દિવસે જેટલી આકરી ગરમી પડશે તેટલી સાંજ બાદ વાતાવરણમાં વધુ ઉકળાટ રહેશે, જેને લઈને ગરમીની અસર મોડી રાત સુધી રહે તેવી સંભાવના જોવા મળી રહી છે.
મતદાનને આડે હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા મતદાન મથકો પર 125થી વધુ ચીજવસ્તુઓનું સાહિત્ય રાખવામાં આવનાર છે.
મતદાનને આડે હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા મતદાનો મથકો ઉપર ટાંકણી, દિવાસળીની પેટીથી માંડીને 125થી વધુ ચીજવસ્તુઓનું સાહિત્ય રાખવામાં આવનાર છે. ચીજવસ્તુઓની યાદી બનાવી તમામ સામગ્રી હાથવગી રાખવા મતદાન મથક ઉપરના સ્ટાફને તાલીમબદ્ધ કરવાયા છે. મતદાન મથક પર ડિસ્પ્લે એકમ, મતદારોનું રજિસ્ટર, મતદારો સ્લીપ, સીલશાહી સહિત ઝીણામાં ઝીણી બાબતોને સરળતાપૂર્વક ઉપયોગ કરી શકે તે માટે સ્ટાફ દ્વારા ચોક, યુપીન, દોરી, મીણબત્તી સહિતની સામગ્રી, વસ્તુઓ, સાહિત્ય એકત્રીકરણ અને તે માટે દરેક નાની નાની વસ્તુઓને કર્મીઓ પોતાની સાથે રાખશે. આ ઉપરાંત જુદી જુદી નિશાની અને લખાણવાળા 13 બેનર પાટિયા રખાયા છે.
ચૂંટણી પંચની મતદાન સ્લીપમાં છબરડો આવ્યો સામે. એક જ નામની બે સ્લીપમાં ફોટો અલગ અલગ. જુઓ સમગ્ર અહેવાલ.
બનાસકાંઠા લોકસભાની ચૂંટણીની મતદાર સ્લીપમાં છબરડો સામે આવ્યો છે. બનાસકાંઠાના ધાનેરાના એક વ્યક્તિની બે સ્લીપો આવેલ છે. આ બંને મતદાર સ્લીપો પર નામ એક જ છે, પરંતુ ફોટા અલગ અલગ છે. આ સમગ્ર મામલે ધાનેરા નાયબ મામલતદારે જણાવ્યું હતું કે મતદાર સ્લીપમાં ભૂલ થઈ હશે અને બીએલઓ જોડે જઈને આ બીજી મતદાર સ્લીપ રદ કરાવવાની રહેશે.
ડીસા સાચોર હાઈવે પર લગ્નમાં જતા પરિવારને નડ્યો અકસ્માત, મહિલાનું મોત.
ડીસા ખાતે રહેતા સાચોર પરિવારના ઘરે લગ્ન હોવાથી તે લગ્નમાં જમણવાર આપવા તેમજ માદરે વતન જઈ રહેલા પરિવારને છકડાનો અકસ્માત નડતા પલટી મારી જતા ચાલક સહિત મહિલાનું મોત થયું હતું અને બેને ગંભીર ઇજાઓ થતા થરાદની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડી થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. થરાદ પોલીસના સૂત્રોના જણાવ્યા અનુસાર ડીસા ખાતે રહેતા કરસનજી રાજગોરના ભાઈના લગ્ન હતા. તે લગ્ન પૂર્ણ થયા બાદ તેમના માદરે વતન સાચોર તાલુકાના હેડવાડા ગામે જમણવાર રાખવાનો હતો, જેથી તેમના ભાણેજ નરપત હરચંદ જોશી તેમને છકડો લઈ તેમના ઘરે આવતા કરસનજીના પત્ની સહિત ઘરના સભ્યો છકડામાં બેસી માદરે વતન જવા રવાના થયા હતા અને થરાદ સાચોર હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા. તે જાણદી ગામ નજીક સામેથી આવી રહી હતી ટ્રક અને પાછળથી આવી રહેલી ટ્રકે સાઈડ કાપતા છકડો ચાલક નરપતે છકડો સાઈડમાં ઉતારતા નાળાના પુલિયા સાથે છકડો અથડાઈ પડતા પલટી મારી ગયો હતો અને ચાલક નરપત સહિત છકડામાં સવાર ચાર લોકોને ગંભીર ઇજાઓ થતા પ્રાઇવેટ વાહન મારફતે થરાદની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા, જેમાં નરપતભાઈ અને વર્ષાબેન અંબાજી માળી નામના મહિલાને ગંભીર ઈજાઓ હોવાથી તેમનું મોત થયું હતું અને ભાર્ગવબેન સહિત માયાબેન નામની મહિલાઓને ઈજા થવા પામી હતી. બનાવના પગલે થરાદ પોલીસ મથકે કરસનજીએ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે.
વડગામના વાસણા ગામના યુવકનું પાલનપુરમાંથી થયું અપહરણ.
વડગામ તાલુકાના વાસણા ગામના રહીશના પુત્રનું પાલનપુરમાંથી અપહરણ થતાં ચકચાર મચી ગઈ છે. આ બનાવને લઈને પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ છે. આ અંગે પિતાએ પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વડગામના વાસણા ગામે રહેતા બદરે આલમ અહમદભાઈ ઝુણકિયાનો પુત્ર સલમાન ઉંમર 16 નું અજાણ્યા ઈસમો પાલનપુરના બસ સ્ટેશન નજીકથી મંગળવારે અપહરણ કરી ગયા હતા. જે બાદ બદરે આલમભાઈએ તપાસ કરી, પરંતુ પતો ન લાગતા શુક્રવારે દીકરાનું અપહરણ થઈ ગયું હોવાની પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધી હતી.
કિંજલ દવેની ચાર બંગડીવાળા ગીતને લઈને મળી સૌથી મોટી રાહત, જોઈએ આ અહેવાલ.
કિંજલ દવેને કોમર્શિયલ કોર્ટની રાહત મળી છે. કોર્ટે કિંજલ દવેના વકીલની દલીલને માન્ય રાખી છે. મહત્વનું છે કે ચાર ચાર બંગડીવાળી ગાડીના ગીતને લઈને રેડ રિબિન એન્ટરટેઇનમેન્ટ કિંજલ દવે વિરુદ્ધ કોર્ટમાં દાવો કર્યો હતો, જેમાં કિંજલ દવે પર કોપીરાઇટ્સને લઈને દાવો કરવામાં આવ્યો હતો, જેથી કિંજલ દવેના વકીલે આ દાવો કોર્ટમાં ચલાવવાની સત્તા ન હોવાની દલીલ કોર્ટમાં કરી હતી. ત્યારે કોર્ટે કિંજલ દવેના વકીલની રજૂઆતને માન્ય રાખીને દાવો પરત ખેંચ્યો હતો. મહત્વનું છે કે કિંજલ દવેના ચાર ચાર બંગડીવાળા ગીતને લઈને ઓસ્ટ્રેલિયામાં કાઠિયાવાડી કિંગ તરીકે ઓળખાતા કાર્તિક પટેલે કોપીરાઇટનો દાવો કર્યો હતો. આ મામલે કાર્તિક પટેલે કોમર્શિયલ કોર્ટમાં અરજી કરી હતી.
પાલનપુર ખાતે રોટરી ક્લબ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું.
રોટરી ક્લબ ઓફ પાલનપુર અને ડ્યુક હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ઘૂંટણ બદલીના ઓપરેશન કરાવેલ દર્દીઓને વોકાથોન 2019ની રેલી યોજાઈ હતી. વોકાથોન રેલીનો મુખ્ય હેતુ આપણા જિલ્લામાં ઘૂંટણના અને થાપાના રોગોમાં લોકો પ્રત્યે જાગૃતિ આવે અને ઓપરેશન કરાવ્યા પછી પણ પહેલાં જેવી જ રોજિંદી જીવનશૈલી જીવી શકીએ છીએ એ હેતુથી આ રેલી પાલનપુર શહેરની જીડી મોદી કોલેજ પ્રસ્થાન થઈ હતી અને શહેરના માર્ગો પર ફરી અને લોકોને ઘૂંટણ અને થાપાના ઓપરેશન બાદ પહેલાં જેવી જિંદગી જીવી શકીએ છીએ એ મેસેજ પ્લેકાર્ડ દ્વારા આપ્યો હતો. આ રેલીમાં જિલ્લામાંથી અંદાજે 100 જેટલા ઓપરેશન કરાવ્યા બાદ દર્દીઓએ ભાગ લીધો હતો અને ચાલતા ફરી આજના સમાજને સંદેશ આપ્યો હતો. આ રેલી પ્રસંગે રોટરી ક્લબ ઓફ પાલનપુરના પ્રમુખ કલ્પેશભાઈ શાહ, મંત્રી Shashikantbhai Tripathi, project chairman doctor Bhupendra Patel, Mehulbhai Patel, Rotary Rotaractor અને ઇનરવ્હીલ ક્લબના સભ્યો તેમજ વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
Duke Orthopaedic and Joint Replacement Centre તથા રોટરી ક્લબ પાલનપુરના સંયુક્ત ઉપક્રમે આજે અમે વોકાથોન 2019નું જે આયોજન કરેલ છે, એમાં 100 જેટલા ઢીચણ અને થાપાના રિપ્લેસમેન્ટ કરેલા દર્દીઓ ચાલશે, જેઓ જીડી મોદી કોલેજથી લઈ અને અમારી નવીન ડ્યુક હોસ્પિટલ પાલનપુર સર્કિટ હાઉસની પાછળ ત્યાં સુધી તેઓ વોકાથોનમાં ભાગ લઈ રહ્યા છે. આ કરવાનો અમારો હેતુ એટલો જ છે કે જે ઢીચણ અને થાપાના ઘસારાથી પીડિત દર્દીઓના મનમાં જે ગેરમાન્યતાઓ રહેલી છે એ ખરેખર ખોટી છે અને અમારા આ દર્દીઓ જે ચાલી અને એ સાબિત કરશે કે તેઓ નોર્મલ જિંદગી જીવી રહ્યા છે અને રોજિંદા જીવનની બધી જ કામગીરી પોતે કરી રહ્યા છે.
સમાચારો પૂર્ણ કરતા પહેલા ફરી નજર કરીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર.
આવતીકાલે લોકસભા ઇલેક્શન 2019ના ત્રીજા તબક્કાનું મતદાન યોજાશે. ત્રીજા તબક્કાના મતદાનને લઈને ચૂંટણી પંચ દ્વારા તમામ તૈયારીઓને અપાયો આખરી ઓપ. ઈવીએમને મોકલાયા બૂથ પર. મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અને દૂધસાગર ડેરી વચ્ચે શરૂ થયેલો ગજગ્રાહ હવે ચરમસીમાએ પહોંચ્યો. Mehsana Dudhsagar Dairy Gujarat Milk Marketing Federation બંધનમાંથી થઈ મુક્ત. ચૂંટણીના સમયે લૂંટારુઓ બનાસકાંઠામાં થયા બેફામ. ભાભરની અંદર દાગીના ભરેલો થેલો લઈ લૂંટારુઓ ફરાર. પોલીસે હાથ ધરી તપાસ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. નમસ્કાર.